જમી આયા તમે? કેવું હતું અમારા લાખાપરનું માસી? સૌથી વધારે કઈ વસ્તુ ભાવી? ના, એ ખીચડી તો રેગ્યુલર, ઈ ના હાલે એવું. હવે આપણે તમે શું કહેવા માંગતા હતા?
અમે એમ કહેવા માંગીએ છીએ કે જમાઈ જો શરમાશે તો એને વૈશાખ ચાંદલો નહીં કાઢીએ.
હાલો, નીચે નહીં આ તો હું એની કથા પર આયો તો ખાઓ જાઓ, ખાતા હો જાઓ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. થઈ ગયા છે એકદમ રેડી. ને આજે છે Rukmini vivah કા, એમાં શું હોય?
હાજી હશે બધા Rukmini vivah કરે એટલે તુલસી હોય ને એ બધું હોય ને એની બધી પૂજા કરે ને વિધિ કરે ને એ રીતે.
બરાબર. અને આજે આપણા માટે છે સ્પેશિયલ દિવસ. આજે મને બહુ મજા આવશે. શું કામ તો વો મેં નહીં બતાઉંગા, મજા આએગા તો આએગા. આ મેડમ તૈયાર થઈ રહ્યા છે, તૈયાર થઈ જાય ત્યાં સુધી આપણે ભાગી જઈએ છીએ સીધા મંડપે. આજે હું વહેલો ઉઠી ગયો છું કારણ કે છે સ્પેશિયલ દિવસ. શું કામ તો વો મેં નહીં બતાઉંગા. અભી ફટાફટ તૈયાર થઈ જઈને ચા પી, ફ્રીમાં ચાય બાટે હે બારે, તો ચા પી લઈશું આપણે ફ્રીની. ના, હજી રખડે રહ્યો ભાઈ, તૈયાર થયો નથી. આપણે પહોંચી જઈએ જલ્દી મંડપે. તમે સારી એવી સેવા બજાવી રહ્યા છો તો તમને આમ કથામાં કેવી મજા આવે? આજે છઠ્ઠો દિવસ છે.
એકદમ સારી કથા લાખાપરની જાય છે ભાઈ.
હા
જે પણ ન પહોંચ્યા હોય સોશિયલ મીડિયાથી કહી દઉં, અહીંયા લાખાપર કથામાં આવી જાય.
હા, તમે આવડી સેવા કરી કરીને તમે ચાર પાંચ કિલો ઘટાડી દીધો છે, મને એવું લાગે.
દસ કિલા ઘટી ગયો ભાઈ.
ના ના, સરસ કાર્ય કરો છો. હાલો મામાજી, લઈ લ્યો. હાલો,
છે સેવા કરે બરોબર.
હરખો ખાજો, મજા આવે ને ખાવાની? છાસ બાસ કાંઈ ખપે? ખાતો તે ખાતો ને? કાં ખાતો? હે, ખાલી દાળ ભાત, ખાલી દાળ ભાત. બધા બાપા ખવડાવ્યો કે નહીં? નથી ખવડાવ્યો? હા, થોડી હાલે એકલો એકલો ખાવું લે ને બાપા એ નથી ખવડાવતો. ઈ એ એ ભણે મેં ખાધો, બાપા એ નથી ખવડાવ્યો. હા, એ ખાલી દાળ ભાત.
હું તમને કહેતો તો ને કે આ શંભુભાઈ ને પલાઠી વાર્તા નથી આવડતી.
નથી આવડતી, બીજું જોઈ લે.
હા
હા, જો તમે શંભુભાઈ ને પલાખી.
હા સંભાઈ હરખી વારો તો ખરા એકવાર લે ને, નથી આવડતી ના, ઈ ખોટી વાત.
હરિયો વેતો પલાઠી કીકતા વરે ને માણસ રીતે અહીંયા.
હા
આ હરિયો તાર બાજુ મળ્યો એ ભાઈ ને છે બચારાને લે.
તો આ બધું કે મારું આવતી હતી ખોટો એલી ભાઈ ઓ મોકળાવતી તું અહીંયા આવતી
હો જઈએ હવે. પછી તો આવસ.
કણું કરવા આવ્યું હતું હે? ઝઘડા ઝઘડી બંધ કરો.
હેલો ગાઈસ, કેમ છો?
ભાઈચારા ભાઈચારા ઓન ટોપ.
આજ મંચોત
ગાંધીજીને યાદ કરો.
ભાઈચારા ઓન ટોપ.
મંચોતભાઈને માફી મગાવી. આજ મંચોતભાઈને માફી મગાવી.
હા હે
હેલો ગાઈસ, કેમ છો? I hope તમે મજામાં હશો. હું પણ મજામાં છું.
આ જોઈ શકો છો. રે રે ઊભા થશે કે માર છે હમણાં ઉતે ઉતે.
હુવા જેવા ગરીબ માણસ.
એ સાઉથ ના હીરો. વાહ, હું પર સુઈ જાઉં હોય થોડુંક નીંદર કરું.
હુઈ ગયા ને હુઈ.
મંચોત દલાલ.
આજે મનસુખભાઈ રાત્રે દાંડિયા રાસ છે તો
એ હેલો, એ હેલો, એ હેલો.
રેવાના ને
રહેવાના, રોકાવાનું છે નાઇટ.
તમારે? લીવા ઈવા સીવા હે લવ લેવા લેવા કેવા
આપણે ઘરે વગી જવાનું, ઘરે વગી જવાનું. લવ ઈવા
કોણ હોય લવ ઈવા ને Love Eva every time.
ઈવા ઈવા every time.
ભાઈ સતીભાઈ તમે કથા સાંભળવા આવ્યા?
આખા બ્રહ્માંડમાં મૂલવાય બધું પણ માના હૈયામાં મૂલવાય નહીં.
ભક્તિ કરવા અહીંયા, ભક્તિ કરવા જ આવી. ભક્તિ કરવા આવો ભાઈ, ભક્તિ કરવા.
ના ના સારું છે.
ધૂપ કરજો બાબા, અગરબત્તી ઘરની બહાર કરજો. તમારા ઘરમાં કોઈ દી મંદવાડ નહીં આવે, તમારા ઘરની માલ પર કોઈ દી કહપ નહીં થાય.
બરાબર હું અહીંયા પહોંચાડશે. કેમ પહોંચશે? આમાં રાખવાની એમ પહોંચી આવશે?
પહોંચી આવશે. આવડા માણસો તો મહેનત તો કરે બચારા.
ટકરા કરી કરી ખેંચી જશે ને. આપણે બે અમે તાકાત વાળા જ નહીં.
ખેંચાઈ યાર, તાકાત તો શિકાર જ છે ને આપણા બે.
આમ બેનું શરીર જોઈ રહ્યું ફૂલ તાકાત, ખાલી શરીર જ નથી. હાલો નીચે નહીં આ તો હું એની
આ
ટકરો નાખી દીધો છે.
આમાં પગ પગ જશે ને તો હમુરો હાલે જશે.
હા ઓમે ભાંગેલ તો પડ્યો આનો એક પગ. હા
મજા આવી, ખાવાની મજા આવી, ખાવાની મજા આવી.
કે કેટલી મજા આવી?
બહુ જ.
એટલે તમે બધા અહીંયા ખાવા જ આવ્યા હતા? એટલે જ ખૂટ્યો અહીંયા રોજ હોય. હા,
આ દ્વારકાધીશના લગ્ન છે એટલે તાળીઓ પાડજો બાપ. આપણે પર દ્વારકાનો નાથ દયા કરે ભાવથી. એના પછી છોરીના ફેરો અર્થનો છે, ધર્મ, અર્થ, અને ત્રીજો ફેરો કામનો છે અને ચોથો ફેરો મોક્ષનો છે.
તાર નામ કાણું? નામ તારું કાણું નામ કાણું? અક્ષર હર્ષદ.
એ હિન્દુ ધર્મની અંદર.
વાહ, જોન ક્યાં ગયો?
જય શ્રી કૃષ્ણ. રૂક્ષ્મણી વિવાહનું આપ સૌને ખૂબ ખૂબ.
ઓહો, Badha masi bhega થઈ ગયા આજે.
ઓ એ જાણીએ રાસે ને
ના જમી આયા તમે? કેવું હતું અમારા લાખાપરનું માસી? મજા આવી? સૌથી વધારે કઈ વસ્તુ ભાવી? ના, એ ખીચડી તો રેગ્યુલર, ઈ ના હાલે એવું કે ભાવી જ નથી કાંઈ એમ. તમને માસી?
બધો ભાવે, શરમ આવે.
એક એ બાપા
તને તને શું ભાવ્યું મમ્મી?
એટલે એનું જ લેવાનું, શરમ આવે એનું. મને તો બધું ભાવે, રોટલી બહુ ભાવે.
રોટલી તો આજ મને એક કાચી આવી ગઈ, બોલો, ખાવ કાચી આવી ગઈ.
ઓહો હો, બદલાવ આપો તો
ના, પછી ખાઈ ગયો તો એવું.
ખાઈ લીધું આવું કોના કાજમાં દીકરો
કેવી અમારા ગામની કથા કેવી? તમે કેટલા દિવસ આવ્યા?
લેતો
ચાર દિવસ આવ્યા? વાહ વાહ. તમે
હાથે હાથે
તમે તો અહીંયા જ છો.
અમે તો અહીંયા ગામમાં જ રહીએ.
ફૂલ મોજ.
હો મોજ મોજ એમ કાંઈ ન ઘટે.
લાખાપરની કથા એટલે કઈ ઘટે જ નહીં. તમારી વાક્ય આજ બધા બધા મોરી એક ચાય કા મારી મમ્મી સારી બનાવે ને એક કા તમે સારી બનાવો, મજા આવી ગઈ.
અમારા લાખાપરમાં હતા દાદાનું વાત છે. સાચી વાત. આજ બે મારા ભાણેજને આજ મારા ભાણેજને દાડમ જેવી ચાય કાઢી દીધી.
હા હા, બીજે ક્યાં મજા ના આવે, બધી જગ્યાએ પીઆય, પણ આજ મજા આવી તમે બનાવી હતી ને.
હવે કઈ કઈ તમારા ઘરે આવજે પીવા.
હું તો રોજ આવીશ પછી.
માસી ઘરે પીવું હોય જાય હે એ આવી જાય તો આજ ક્યાં આવી
સારું જ આવજે, કાંઈ વાંધો નહીં. મેં ફોન કર્યો તાર
ફોન કર્યો કે સ્પેશિયલ બધા મારી ચા બનાવી છે, તમે આવી જાવ કે.
હા, વાંડા જેવી ચાય
મેં કીધું આગળ તો કરીએ કે વિજય ચાય પીવા આવે, પણ મારે ઘરે નથી
તો તમારી પણ હવે ચાખશું, મજા આવશે પછી રોજ આવશું અમે.
માસી બોલી છે.
હા ભલે રોજ આવજો, ડેલી ડેલી હવાર
અમે અમે ઉમાંથી નીકળી અંજાર જઈ હતી, દુકાને જઈ હતી,
પહેલી મારા ઘરે ચા પીને પછી જવાનું.
તો તમારે ઘરે હવે કેન્સલ.
બસ.
એને ઘરે વિડીયો બનાવજો આની હાથે બાયડી બાયડી કરતા
ઓ ઈ ઈ છોટું ભેગા તો વિડીયો હોય જ આપણા.
હા, છોટું
હવે આજે રાનિયરા છે તો કેવા કલેકરા કેવા
આજ કયા કલે આજ કયા કલેકર આયે?
આજ છે ના નામ તો નહીં લેવા આવે.
બોલી.
કલાકાર હે કલાકાર રાજદાનભાઈ.
હા, કલાકાર છે હો.
હા,
તે બાઈ મનતા ભણે.
હા,
પેલે ઈ કે માસી કેમ કે કલેકરા આયા ઈ.
હા, સાચી વાત છે.
પેલું તો મારા હેલે પડતા કે કલેકરા.
જો રૂમમાંથી માં ભાભી પહોંચી આવે મેરે.
હા લાલા કેસા હે?
गाइस, कैसे हो आप लोग?
બઢિયા.
ભાઈ ભાઈ
ઓમાં એને જમાઈ લેતાઈ ગયા છે, એમ લઈ આવજે.
ઓવે
જમાઈ થોડાક શર્મા એટલે લેવાનું નથી,
ભાઈ દાદા
બાકા છે બાકા
જમાઈ શર્મા છે તો જમાઈને વૈશાખ ચાંદલો નહીં કાઢીએ.
અંદર બેઠા બહાર એમ લઈ આવો તો
તો કર નાખો.
હા, એ મારે કાઢો તો ચાંદલો કાઢશું,
યમાઈ આવો
કાઢી તો ચાંદલો કાઢશું.
બહાર આવો ભાઈ, તમારી ડિમાન્ડ થાય અહીંયા. હવે તો આવવું પડશે. હાલો યજમાન પધારી રહ્યા છે, આવી ગયા છે.
બ્લોગમાં આવી જાવ તમે હવે લ્યો.
એ આ ચાય પીવા ગઈ તો વાત નથી હાજી મોરથી એમાં
હવે આપને તમે શું કહેવા માંગતા હતા?
અમે એ વિશે એમ કહેવા માંગીએ છીએ કે જમાઈ જો શર્મા છે તો એને વૈશાખ ચાંદલો નહીં કાઢીએ.
જમવાઈ ખાડો થયો.
નહીં હાલે ભાઈ, ગયો આમ હાલે.
તો આપણે વિજય પેડાવી દઈએ એક વૈશાખનો ઓળ. તો હાલો વિજય ઓળ પેડાવી દઈએ, હાલશે ને?
તો હું તો હું તો
ઓળ ઓળ લગન નથી તો
હાલે
હું તો
તા.
લગન થાય તો ના કરે.
વહી વાત જોતો કરું.
એ લગન થાય તો કોણ ના કરે?
હા, સાચી વાત છે. એટલે હકપડ વાળા છે ને એ માન માનતા
આવ શરમાઈ ના હાલે યાર.
હા હાલે ના હાલે.
તો
આપણે હકીમાં કોઈ આવા શર્મા એવા છે
તો યાર
આપણે ફૂલ પાવર વાળા ખપે, રવાતા નથી.
બરાબર છે, બરાબર છે.
તારું શું કહેવાનું છે મમ્મી? આ વાત બરોબર હે કે નથી? શરમાઈ
ના ના, બરાબર છે.
બરાબર છે ભલે. આ બધા ભેગા થાય ને એટલે ડાયરો આપણે ઉમાં જોવા જવાની જરૂર ના પડે, અહીંયા ડાયરો થઈ જાય.
હા ઘરે જ ડાયરો થઈ
હા તો મિત્રો તમે બધા અહીંયા આયા, ભીમભાઈ, રમેશભાઈ, લીભાઈ, લીવા યુવા શિવા,
ગમ્યું જે હવાર તું
રુદ્રભાઈ,
ઓ આ તો
યજમાન શ્રી,
ભાઈ નામ પડે નહીં.
તમે બધા આયા, અમને ખૂબ જ મજા આવી.
તો આ સાલ બાલ ખપે ભાઈ અમારા માટે એક
સાલ બાલ તો ઓઢાડવા તૈયાર છે, ડીકીમાં પડી.
એટલી એ મજા નથી આવી.
અરે ભાઈ તારા
એ ડીકીમાંથી ચનાને ધોકો કાઢીને નાખતો એકાદ સાલ જરૂર ચનાને સન્માન જડ્યું કે
તો હવે તમે બધા આવશો મને બહુ જ
એટલે ક્યાંક ને ક્યાંક ખોટ રહી ગઈ એમ ને, એટલે મજા નથી આવી.
બહુ જ દુઃખ થાય.
હવે પણ
આજ વિજુભાઈને બહુ દુઃખ થાય છાતીમાં ભરે.
તમે ઝપાટે જાઓ મને બહુ દુઃખ થાય.
વિજુભાઈને આ છાતીમાં નથી ભરતું, આ છાતી ભરે. સમજી લેજો.
ભગાડવા જોઈએ ને તો સીધો લીવર જ દઈ દે.
ઝપાટે લીવર દિયો.
ઝપાટે ટાણે અંજાર પહોંચો.
હા.
એમ કરીને ઝપટ નીકળી જ જાઓ.
ભલે
ભાઈ, ગાડીનો સેલ મારો તો ભાઈ, ઝપાટો કરો તો ભાઈ.
હાલો ભાઈ,
કટાડે હો તમારા.
હવે બસ કાલ લાસ્ટ ડે, પછી ડેલી દુકાને.
ડેલી દુકાન અમે આવી પણ તમારા માણસો એવી વાત
હો.
તારી દુકાને ભાઈ મેં તો તારી દુકાન ગયો તો બપોરે બે કલાક
ડેલી દુકાને કાલથી. હમ સ્નેપ ગઈ તારી રિપ્લાય કરી દો.
શું કે ખબર હે?
હમ
ના
એ કે બીજું કે મુંબઈ ગયો એ કે
ઈ તો
બચારો સાચો ભાઈ, માલ ભરવા ગયો એ કે.
ખોટા મને હાથ બાર પણ પણ ક્યાં યાર હવે આમાં ક્યાં ગોલ
લાખા પર
હવે આ ભાઈઓને દઈએ વિદાય ને આપણે ઘરે બની ગઈ છે ચા, તો બોલાવો આવ્યો ને. હા, ફટાફટ નીકળી ઘરે હવે.
હાલો.